અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પત્રકાર મનીષકુમાર એમ મહેતા અને સચિનદેવ એમ મહેતાના ઘરે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પત્રકાર મનીષકુમાર એમ મહેતા અને સચિનદેવ એમ મહેતાના ઘરે સતત ચોથા વર્ષે જન્માષ્ટમી પર્વને લઈ ચોથી વાર ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. મકાનને રંગબેરંગી લાઇટ દ્વારા ડેકોરેશન તેમજ મંદિરના રૂમને ફૂલ, હાર, તોરણ બાંધીને સોળ કળાએ સજાવી ધજાવી શણગારેલ હતો. આ વર્ષે પણ સગા સંબંધીઓના કાન્હા સહિત સાત કાનાને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. આરતી સ્તુતિ થાળ બોલી સવારે, બપોરે, સાંજે સંધ્યા સમયે અને રાત્રે આરતી સ્તુતિ થાળ બોલી કરવામાં આવી હતી આરતી. રાત્રિના કાના જન્મ દરમિયાન બે કાનાઓએ મટકી ફોડી હતી અને કેક કાપીને પ્રસાદમાં ડ્રાયફ્રૂટ નાખીને બનાવેલ પંજરી બનાવી હતી અને કાનાને ધરી જન્મદિવસ ઉજવ્યો હતો. અને હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, નંદ ઘેર આનંદ ભયો, અમારા ગોકુળ ઘેર આનંદ ભયોના નાદ સાથે સમગ્ર ઘર મકાનમાં ધાર્મિક વાતાવરણ બની ગયું હતું. રાત્રિ દરમિયાન બે મટકી ફોડવામાં આવી હતી અને કેક કાપવાનો કાર્યક્રમ યોજાયો હતો અને કેક, ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ નાખી બનાવેલ પંજરીનો પ્રસાદ લીધો હતો. અને બીજા દિવસે પારણા નોમ હોય તે દિવસે કાનાને ભોજનના થાળ ધરી પારણા કરાવેલ હતા. આસપાસના રહેવાસીઓ, શ્રી કૃષ્ણ ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં સગા સંબંધીઓ સહિત આડોશ પાડોશના રહેવાસીઓ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સમગ્ર આયોજન સગા સંબંધીઓ દ્વારા કરાયું હતું. રિપોર્ટર મનીષકુમાર એમ મહેતા, રાજુલા, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.